મહિધરપુરાના દાળિયા શેરી ખાતે સૌથી જૂના અને સુરતના સૌથી ધનાઢ્ય ગણપતિની ભવ્ય શોભાયાત્રા નીકળી. 25 કિલો સોના અને ચાંદીના આભૂષણો સાથે 1.50 લાખ અમેરિકન ડાયમંડથી સુશોભિત શ્રીજીની પ્રતિમાની સ્થાપના ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવી. દાળિયા શેરીના ગણેશજી ગુજરાતભરમાં જાણીતા છે, કારણ કે તેઓ ગુજરાતના સૌથી ધનિક ગણેશજી તરીકે પ્રખ્યાત છે. surat એ ડાયમંડ સિટી છે, ત્યારે પરંપરાગત ડાયમંડ ટ્રેડિંગ હબ તરીકે જાણીતા મહિધરપુરાની મધ્યમાં ગણેશજી બિરાજમાન થતા હોય છે. દર વર્ષે પંડાલમાં લગભગ 5 લાખ મુલાકાતીઓ આવતા હોય છે, ત્યારે આ વખતે પણ 6 લાખથી વધુ મુલાકાતીઓની અપેક્ષા છે. વર્ષ 1972થી surat શહેરના મહિધરપુરા દાળિયા શેરી ખાતે વિરાજતા સૌથી જૂના અને ધનવાન ગણાતા ગણેશજીની શોભાયાત્રા જ્યારે સુરતના રોડ પર નીકળી તો ભક્તો એક નજરે તો જોતા જ રહી ગયા. દાળિયા શેરીના ગણેશજીને લઈને surat શહેરના ભક્તોમાં અતૂટ શ્રદ્ધા જોવા મળતી હોય છે. શ્રીજીના દર્શન માટે માત્ર ગુજરાત જ નહીં, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત રાજસ્થાનના ભક્તો surat આવે છે. સોનાના ઘરેણાથી સુસજ્જ શ્રીજીના ઘરેણામાં 1.50 લાખ અમેરિકન ડાયમંડ લગાવવામાં આવ્યા છે. શ્રીજીના હાથ, પગ, કાન અને કમરબંધ ઘરેણાથી સજાવવામાં આવ્યા.
છેલ્લા 53 વર્ષોથી સુરતના રાજા એવા મહિધરપુરા દાળિયા શેરીના ગણેશજી આ જ રાત જોડે નીકળે છે અને ચોથના દિવસે સંપૂર્ણ ધાર્મિકતાની રીતે ઉઘાડા પગે અમારા સ્વયંસેવકો ગણેશજીને હાથ લારી ખેંચીને નગર યાત્રા માટે લઈને નીકળ્યા છે, જેથી વિસ્તારના લોકો જે ગણેશજીના દર્શનાર્થે નથી આવી શકતા એવા લોકોને ગણેશજીના દર્શન મળી શકે. સાથોસાથ આ વખતે સ્વદેશી અભિયાન હેઠળ અને સપોર્ટ લોકલ અભિયાન હેઠળ અમે પિંક સિટી જયપુરના બેઝ ઉપર એક થીમ રેડી કરી છે, જ્યાં ગણેશજી બિરાજશે. ગણેશજી જ્યાં બિરાજશે ત્યાં સંપૂર્ણ વાતાવરણ એવું ઊભું કરવામાં આવ્યું છે કે લોકોને પ્રતીત થાય કે આપણે India first, travel India first એક મેસેજ પાસ થાય અને લોકો સુધી એક મેસેજ થાય કે આપણે અબ્રોડ નહીં પણ આપણે હિન્દુસ્તાનની સંસ્કૃતિ હિમાલયથી લઈને કન્યાકુમારી અને ગુજરાતથી લઈને આપણે ઈસ્ટ સુધી તમામ જગ્યા પર એક વિશેષ વારસો આપણી પાસે છે. તમામ જગ્યા ઉપર આપણે ફરીએ હરીએ અને આપણી ઇકોનોમીને બૂસ્ટ કરીએ. સોના ચાંદી વિશે કોઈ અંદાજ નથી, કારણ કે ભક્તજનો દ્વારા દર વર્ષે કંઈ ને કંઈ આભૂષણો ભેટ આપવામાં આવે છે. આ વર્ષે વિશેષતામાં ગણેશની સૂંઢ ઉપરનું આભૂષણ એક ભક્તજન દ્વારા દાન માટે અર્પણ કરવામાં આવ્યું.
Bureau report, Janadesh news, Surat.